નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના જે અમુક રિપોર્ટ્સ આવ્યા છે, સાથે સાથે બજારમાં આગામી દિવસોમાં કઈ રીતની આવકો જોવા મળી શકે છે તેના વિશે અને ભાવ મિત્રો કઈ રીતના મળશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો, જે કપાસના આજના વિડીયોની હાઇલાઇટ છે એમાં વાત કરીએ તો આ વર્ષે ગુજરાતમાં જે કપાસનું વાવેતર છે એમાં ગયા વર્ષની સરખામણીએ મિત્રો વાત કરીએ તો 2.89 લાખ એટલે કે ઓલમોસ્ટ 3 લાખ હેક્ટરનું જે વાવેતર છે એમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો જે કપાસ છે એમાં પણ આપણે જોઈએ તો ઘણા બધા ડિફરન્સ જોવા મળી રહ્યા છે. જેમાં વાત કરીએ તો અમુક જગ્યાએ કપાસ છે ખૂબ જ સારો છે, જ્યારે અમુક જગ્યાએ કપાસની વાત કરીએ તો ખૂબ જ નબળો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં અડધા પલ્લે પહોંચ્યા ત્યારે કપાસનું વાવેતર પૂરું થઈ વરસાદના વિરામમાં પૂરક પિયત પણ શરૂ થઈ ગયા છે અને ગુજરાતમાં ખરીફ પાકની સિઝન વાવેતર સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વાવેતરમાં ઘટાડો જોવા મળ્યો છે. ગયા વર્ષમાં વાત કરીએ તો મિત્રો જે વાવેતર છે 3.53 લાખ એટલે કે 3.5 લાખ હેક્ટરનું વાવેતર થયું હતું, તેથી આ વર્ષે મિત્રો ઓછું છે. કેન્દ્રીય કૃષિ મંત્રાલયના 9 ઓગસ્ટના આંકડા મુજબ વાત કરીએ તો ગત વર્ષે આ સમયે કપાસનું વાવેતર 110.49 લાખ હેક્ટર થઈ ગયું હતું, જે ચાલુ વર્ષે મિત્રો ઘટાડો છે અને વાવેતર છે અત્યારે 106.96 લાખ હેક્ટરે વિસ્તારમાં પહોંચ્યું છે. આ ઉપરાંત વાત કરીએ તો ગુજરાત, મહારાષ્ટ્ર, હરિયાણા અને મધ્યપ્રદેશમાં કપાસનું વાવેતર ઘટવા સામે પંજાબ, રાજસ્થાન, તેલંગાણા અને કર્ણાટકમાં જે વાવેતર છે એ વધ્યું છે. એટલે કે અમુક જે રાજ્યો છે એમાં વાવેતર ઘટ્યું છે, જ્યારે અમુક વાવેતરમાં કપાસ છે એમાં વાવેતર વધ્યું છે. રાજ્ય સરકારનો હવે મિત્રો જે લેટેસ્ટ આંકડો આવ્યો છે એ મુજબ વાત કરીએ તો 11 ઓગસ્ટે જાહેર કરેલા આંકડા મુજબ આ સમયે કપાસ છે એમાં 23.47 લાખ હેક્ટર વિસ્તારમાં વવાયો છે, જેમાં ચાલુ વર્ષે 12.3% એટલે કે ઓલમોસ્ટ 12.5%નો ઘટાડો છે. સાથે સાથે 20.58 લાખ હેક્ટર વિસ્તારે પહોંચી ગયો છે. આ ઉપરાંત વાત કરીએ તો એક રિપોર્ટ મુજબ વૈશ્વિક રૂના ઉત્પાદનમાં 32.4 લાખ ગાંસડી મિત્રો ઓછી આવે એવી ધારણા છે. અને મિત્રો આ વેકેશન છે જેવું પૂરું થશે એ મુજબ જ નવો કપાસ છે એમાં 1થી લઈને 2 અઠવાડિયા બાદ તાત્કાલિક જ નવો કપાસ પણ માર્કેટમાં આવે એવી ધારણા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. આ ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.